ફૂલ સર્વિસના બે હજાર.
અમદાવાદ : ચાંદખેડા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા *રુદ્રા ટુ સ્પા* ની આડમાં ચાલતા દેહવ્યાપારના ગોરખધંધા. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદ શહેરના જાણીતા એવા મોટેરા અને ચાંદખેડા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલા *સૃષ્ટિ આર્કેડ કોમ્પલેક્ષ*માં આવેલા *રુદ્રા ટુ સ્પા*માં મસાજના નામે દેહવ્યાપારનો ગોરખધંધો ચાલે છે તેવી માહિતી અમારી આઈ ન્યૂઝ સેવન ગુજરાતીને મળતા અમારી ટીમ ત્યાં ખરાઈ કરવા માટે પહોંચી હતી અને કેમેરામાં સ્ટિંગ રેકોર્ડ કરીને ચાલતા ગોરખધંધાનો પર્દાફાશ કર્યો છે. ત્યારે પબ્લિક પ્લેસ ગણાતા *સૃષ્ટિ આર્કેડ કોમ્પલેક્ષ*માં ચાલતા ગોરખધંધાથી શું ચાંદખેડા પોલીસ સ્ટેશન અજાણ છે કે પછી ચાંદખેડા પોલીસ સ્ટેશનની રહેમ નજર હેઠળ આવા સ્પાના નામે દેહવ્યાપારના ધંધા ચલાવવામાં આવી રહ્યા છે? એક તરફ ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી દ્વારા આવા સ્પાના નામે ચાલતા ગોરખધંધા બંધ કરાવવા માટે પોલીસને સ્પેશિયલ ડ્રાઇવનું આયોજન કરીને આવા ધંધા બંધ કરવા માટેના આદેશ આપવામાં આવેલ છે, તો શું ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી દ્વારા આપવામાં આવેલ આદેશો માત્ર કાગળ પૂરતા જ છે? ત્યારે હવે જોવાનું રહ્યું કે આ અહેવાલ રજૂ થયા બાદ અમદાવાદ પોલીસ અને અન્ય સરકારી એજન્સીઓ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે. રિપોર્ટર રોનક, અમદાવાદ. વધુ સમાચાર માટે જોતા રહો આઈ ન્યૂઝ સેવન ગુજરાતી.
ફૂલ સર્વિસના
ફૂલ સર્વિસના બે હજાર. ફૂલ સર્વિસના બે હજાર. ફૂલ સર્વિસના બે હજાર.
બે હજાર. મસાજ સાથે પણ?
મસાજ સાથે પચીસો.
મસાજ સાથે પચીસો, એનાથી ઓછા નહીં. વિઝિટિંગ કાર્ડ રીતે?
હા, તે અહીંયા શું વાંધો છે? રેડી છે ને? હવે ક્યાં સેટ કરવા જવાનું છે?
ના, એટલે કાર્ડ આપો એટલે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.